ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા જ પતંગના ઘાતક દોરાથી અકસ્માતોની સંભાવના વધી જાય છે, ત્યારે આવા સમયે સુરતના વરાછા પોલીસ દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું. Zone one D C P Alok Kumar, A C P P K Patel, P I Ramji Gojiya અને પીઆઈ એચબી પટેલ તેની ટીમ દ્વારા રસ્તા પર ચાલતા વાહન ચાલકોને પતંગના દોરાથી થતા અકસ્માતોથી બચાવવા માટે ફ્રીમાં સેફ્ટી સળિયા ફિટ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું. ત્યારે વરાછા વિસ્તારમાં આવેલા વૈશાલી સર્કલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં બસોથી વધુ વાહનોમાં નિઃશુલ્ક સેફ્ટી સળિયા ફિટ કરવામાં આવ્યા હતા.
આજ રોજ સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, વરાછા કામરેજ મેઇન રોડ ઉપર માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન વન આલોક કુમાર સાહેબની સાથે વરાછા પોલીસ સ્ટેશનના બંને પીઆઈઓ તેમજ વરાછા પોલીસ સ્ટેશનની સમગ્ર પોલીસ ટીમ, જે આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે આપણે જોઈએ છીએ કે ટુ વ્હીલર્સવાળાને દોરી ગળાના ભાગે અથવા શરીરના ભાગે વાગવાથી જે ઈજા થતી હોય છે અને અકસ્માત થતા હોય છે, એને રોકવા માટે માનનીય પોલીસ કમિશનર સાહેબના પોઝિટિવ અભિગમથી પોલીસની ટીમે ટુ વ્હીલર્સ ચાલકોને પોતે આગળના ભાગે જે અ, મેટલના રોડ લગાડી અને દોરીથી બચાવવા માટેનો એક નવો પ્રયત્ન હાથ ધરેલ છે. અને એમાં ટુ વ્હીલર્સ ચાલકોને અપીલ કરવામાં આવેલી છે કે મહત્તમ હેલ્મેટનો ઉપયોગ કરો, એ રીતે આ સ્ટીલના વાયર ગાર્ડ્સ લગાડો અને પોતાના વાહનો જે તે ઉત્તરાયણના તહેવાર સમયે બ્રિજની ઉપરથી નહીં પણ બ્રિજના નીચેથી અ, ચલાવો. આ પ્રકારની તકેદારીનું પણ અ, જાણ કરવામાં આવેલી છે. અને આ રીતે સુરત શહેર પોલીસ અને ઝોન વન વિસ્તારમાં ક્રમશઃ તમામ પોલીસ સ્ટેશનમાં આ ટુ વ્હીલર ચાલકોની સલામતી માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.